સ્વમાન માટે મારા સમાજે જે માંગણી મૂકી છે, જો એની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં કચકચાવીને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ સમગ્ર ગુજરાત મત આપશે.
રાજકોટ વોર્ડ નંબર સત્તર અને અઢારના ત્રણસો પચાસથી વધુ ક્ષત્રિય સમાજના યુવાનો અને વડીલોએ વોર્ડ નંબર અઢારમાં આવેલા મા આશાપુરાના મંદિર ખાતે એકત્ર થઈ જો પરસોત્તમ રૂપાલાની ટીકીટ રદ નહીં થાય તો ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કચકચાવીને સો ટકા મતદાન કરશે તેવી પ્રતિજ્ઞા લીધી. સંવાદદાતા ભરત ભરવા સાથે રોહિત ભોજાણી, દિવ મિરર News, Rajkot.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.